સુરત શહેરના રેલવે સ્ટેશન નજીક ટ્રાફિક સમસ્યા દિવસોથી ગંભીર બની રહી છે. સ્ટેશન ગરનાળા વિસ્તારમાં રોજ લાખો લોકો ટ્રાફિકમાં ફસાય છે, જેના કારણે મુસાફરો અને વાહન ચાલકો કલાકો સુધી જામમાં ફસાઈ અટવાઈ રહ્યા છે. પોદાર આર્કેડ પાસે રસ્તો બંધ કરવામાં આવ્યો છે, જ્યારે ગરનાળાથી સ્ટેશન તરફ જવાનો માર્ગ પણ બંધ છે. આ રોડ બંધો મુખ્યત્વે મેટ્રો અને સીટકોટના કારણે બંધ થયા છે. સ્થાનિક કોર્પોરેટર ઘનશ્યામ મકવાણાએ આ ટ્રાફિક સમસ્યાનો ઉગ્ર મુદ્દો ઉઠાવ્યો છે. તંત્ર સામે વારંવાર ફરિયાદો નોંધાવી છે. ટ્રાફિક વિભાગને પત્ર લખવા છતાં હાલ સુધી કોઈ કાયમી ઉકેલ મળ્યો નથી. કોર્પોરેટરે જણાવ્યું છે કે લોકોની હાલાકી પર ધ્યાન આપીને તંત્ર વહેલી તકે તાત્કાલિક અને કાયમી ઉકેલ લાવે. પીક અવર્સમાં ટ્રાફિકનો મુદ્દો અ, જામ્યો છે, જેને કારણે લોકો ખૂબ જ પરેશાન છે. ટ્રાફિક વિભાગના વડાને પણ આ મુદ્દે લેખિત રજૂઆત કરવામાં આવી છે. સ્થાનિકો આ લાંબા સમયથી ચાલતી સમસ્યાનો કાયમી ઉકેલ ક્યારે લાવશે તે અંગે આશ્વાસનની અપેક્ષા કરી રહ્યા છે.
સુરત શહેર જાહેર બાંધકામ સમિતિ સભ્ય. મિત્રો, આજે જોઈ રહ્યા છો કે લાંબા સમયથી સુરત શહેરમાં આવેલો રેલવે સ્ટેશન પાસે ગરનાળામાં લાખો લોકો અવર જવર કરી રહ્યા છે અને આ લોકો જ્યારે અવર જવર કરી રહ્યા છે ત્યારે રેલવેના ગરનાળા પાસે ટ્રાફિકનો સામનો કરી રહ્યા છે. અહીંયા લોકોને કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે, કલાકો સુધી ટ્રાફિકનો સામનો કરવો પડે છે. ત્યારે તમે જોઈ શકો છો કે આ સામનાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, લોકો ત્રાહિમામ થઈ ગયા છે, લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે આ લોકોને આપણી સુરતની જે વરાછાની જનતા છે, સુરતની જનતા છે, તેને રાહત, ટ્રાફિકથી રાહત મળે તેના માટે સરકારશ્રીમાં પત્ર પણ લખવામાં આવ્યો છે કે આ ટ્રાફિકથી લોકોને રાહત આપવામાં આવે અને જલ્દીથી જલ્દી આજે ટ્રાફિકનો લોકો સામનો કરી રહ્યા છે, કલાકો લોકો પોતાની બગાડી રહ્યા છે, એનેથી એ લોકોને રાહત આપવામાં આવે અને ટાઈમ છે જે બગડી રહ્યો છે એનેથી એ લોકોને બચાવવામાં આવે. એ તમામ સરકારને હું રજૂઆત કરવા જઈ રહ્યો છું.
મેટ્રોની કામગીરી ચાલે છે તેને લઈને બહુ પ્રશ્નો ઊભા થાય છે, શું કહેશો?
આજે તમે જોઈ રહ્યા છો કે મેટ્રોની કામગીરી અને રેલવે સ્ટેશનની કામગીરી બંને ફૂલ જોશમાં કામ ચાલી રહ્યું છે. તેના કારણે લાખો લોકો જે ટ્રાફિકથી પીસાઈ રહ્યા છે, લાખો લોકો હેરાન થઈ રહ્યા છે અને અને બંને ડિપાર્ટમેન્ટને, મેટ્રોને અને રેલવે ડિપાર્ટમેન્ટને પણ અમે જણાવવા માગીએ છીએ કે જલ્દીથી જલ્દી લોકોને ડાયવર્ઝન આપવામાં આવે, જેથી કરીને લોકોને આ ટ્રાફિકનો સામનો ના કરવો પડે.
કાનાભાઈ મેર, Divyang News, સુરત.